જય meldi. meldi માતાનું વ્રત. આ વ્રત અતિ ઉત્તમ, અતિ સરળ છે. આ વ્રત શ્રદ્ધાથી જ કરવું. આ વ્રત નર, નારી, અભણ વ્યક્તિ પણ કરી શકે છે. આ વ્રત કરવાથી સંતાન સુખ, ધન લાભ અને મનોવાંછિત ફળ પણ પ્રાપ્ત થાય છે. આ વ્રતનો મહિમા અપરંપાર છે. આ વ્રત કરવાથી ગમે તેવો રોગ હોય તે પણ ટળે છે. નિસ્વાર્થ ભાવે meldi માતાનું આ વ્રત કરવું. આ વ્રત કોઈપણ ઉત્તમ માસના પ્રથમ મંગળવારથી શરૂ કરવું. આ વ્રત પિતૃમાસ દરમિયાન કરવું નહીં. અગિયાર મંગળવાર આ વ્રત કરવું અને પછી બારમા મંગળવારે માતાજીનું વ્રતની ઉજવણી કરવી. આ વ્રત દરમિયાન ખાસ ધ્યાન રાખજો, બહેનોને માસિક ધર્મ દરમિયાન આ વ્રત કરવું નહીં, જેનાથી mataji ક્રોધે ભરાય છે. meldi માતાને કોઈ પણ અભરસેળ અડતી નથી, છતાં પણ આ વસ્તુનું ખાસ બહેનોએ ધ્યાન રાખવું. આખા ઘરમાં ગંગાજળ છાંટવું, પાટલા ઉપર લાલ કપડું પાથરવું, દીવો, અગરબત્તી, ફૂલહાર અને વગેરે ભોગ પણ તમે માતાજીને ધરાવી શકો છો. અને મિત્રો, જ્યારે પણ પાટલો પાથરો ત્યારે એ પાટલાને પણ વ્યવસ્થિત ધોઈ લેવાનો અને એક સરસ મજાના સ્વચ્છ કપડાથી એને સાફ કરી દેવો. આ વ્રત યથાશક્તિ પ્રમાણે કરી શકો છો. જો પાટલો ના હોય તો બાજોઠ ઉપર પણ માતાજીની સ્થાપના કરી શકાય અને બે અગરબત્તી, આડી વાટનો દીવો જરૂર કરવો. યથાશક્તિ પ્રમાણે ફૂલહાર લાવવા અને ભગવાનને ફૂલહાર પણ અર્પણ કરી શકો છો. ખાસ એ વસ્તુનું ધ્યાન રાખવું કે meldi માતાને આપણે ઘીનો જ દીવો કરવો છે. જો કોઈના ઘરમાં ઘી ના હોય તો આપણે ઘીની વ્યવસ્થા કરી દેવી, કેમ કે meldi માતાને આપણે તેલનો દીવો ના કરાય, meldi માતાને ઘીનો જ દીવો કરવો જોઈએ. ઘરના તમામ સદસ્યોએ નાહી ધોઈને માતાજીની પૂજા કરવા માટે સાથે આસન પાથરીને બેસી જવું. બેસી ગયા પછી માતાજીને ફૂલહાર ધરાવવા, અગરબત્તી, દીવો કરવો અને ઘરના તમામ સદસ્યોએ સાથે બેસીને પ્રાર્થના કરવાની. પ્રાર્થના થઈ ગયા પછી તમે માતાજીને ભોગ ધરાવો. ભોગ ધરાવી દીધા પછી આપણે આરતી પણ ગાઈ શકીએ છીએ. આરતી થઈ ગયા પછી માતાજીનો થાળ ગાવો. થાળ ગાઈ લીધા પછી જ્યારે પણ આપણે પૂજા કરીને ઊભા થઈએ છીએ ત્યારે આપણે જે પણ બહેનો આવી હોય એ બહેનોને પગે લાગવું, બધાને જય માતાજી બોલવું અને જે પણ પૂજાના અંદર બેઠા હોય એ વડીલોને પણ પગે લાગવું, પગે લાગીને એમને પણ જય માતાજી બોલવું. આપણા અરસપરસના જો કોઈ વ્યક્તિ હોય અને આપણા પૂજાના અંદર આવ્યા હોય તો એ તમામ માતાજીનું ભક્ત જ છે, તો એમને ખરા મનથી પગે લાગવું જોઈએ. તમામ સદસ્યોને પૂજાના સમયે તિલક ચાંદલો કરવો જ જોઈએ. એમના કપાળમાં કંકુનો ચાંદલો અને ચોખા લગાવવા જ જોઈએ. મિત્રો, ભગવાનના કોઈપણ કાર્યમાં આપણે હિન્દુ સનાતન સંસ્કૃતિમાં તિલક ચાંદલો ખાસ મહત્ત્વનો ગણવામાં આવે છે. એટલે માતાજીનો કંકુનો ચાંદલો જાતે પોતે પણ લગાવવાનો અને ભગવાનને પણ લગાવવાનો. જ્યારે meldi માતાની આરતી, સ્તુતિ, ગરબા થઈ જાય, પગે લાગીને તમામ લોકોને જ્યારે પ્રસાદી આપીએ, આરતી આપીએ, ત્યારે આપણે યથાશક્તિ પ્રમાણે આરતીના અંદર સવા રૂપિયાથી લઈને તમારી જેટલી શક્તિ હોય એટલી દક્ષિણા માતાજીના સામે અર્પણ કરવી જ જોઈએ. અને જ્યારે પણ આપણે માતાજીની આરતી, સ્તુતિ, ગાન ગાઈએ છીએ ત્યારે આપણે સિન્સિયરલી માતાજીની આરતીમાં જ ધ્યાન રાખવું જોઈએ. આ વ્રતનો મહિમા અપરંપાર છે. આ વ્રત કોઈ પણ જાતિનો માણસ કરી શકે છે. આ વ્રત નર, નારી અને અભણ વ્યક્તિ કરી શકે છે. અભણ વ્યક્તિ જો આ વ્રત કરે છે તો એમને કોઈ ભણેલા પાસે જઈને આ વ્રતની વિધિ વિધાન જાણવા જોઈએ અને એમના મુખેથી કથા પણ સાંભળી શકે છે. આ વ્રત દરમિયાન કોઈ પણ તામસી વસ્તુ ગ્રહણ ના કરવી, જેમ કે કોઈ આપણે દારૂ હોય, માંસ મટન હોય, કોઈ પણ નોનવેજ વસ્તુનું સેવન ના કરવું, જેનાથી આ વ્રતનો ભંગ થાય છે અને માતાજી ક્રોધે ભરાય છે. આપણા ઘરના અંદર જો meldi માતાનો ફોટો કે એમની છબી ના હોય તો આપણે ત્રિશૂળ પણ મૂકી શકીએ છીએ, જેની ખાસ નોંધ લેવી. meldi માતાનું વ્રત દરમિયાન કોઈને અયોગ્ય શબ્દ ના બોલવો જોઈએ અને વાણીએ કરીને મીઠાશ જરૂરી છે. મારી વાલી બહેનો, મારા વાલા ભાઈઓ, તમે પણ આ રીતે meldi માતાનું વ્રત કરી શકો છો. અગિયાર મંગળવાર વ્રત કરીને તમને પણ મનોવાંછિત ફળ પ્રાપ્ત થાય છે. જેથી કરીને meldi માતાની કૃપા આપણા પરિવાર પર બની રહે. meldi માતા સૌનું કલ્યાણ કરે. હું meldi માતાને એક જ પ્રાર્થના કરું છું કે મારી વાલી બહેનોની રક્ષા કરજે, એમના વારે આવજે અને તમામ લોકોનું કલ્યાણ કરજે, એ જ પ્રાર્થના. તો આપણે સૌ ભેળા મળીને બોલીએ શ્રી રાજ રાજેશ્વરી meldi માત કી જય.